ખેતરું પણ આખા આખા ભર્યા પાણી નામ તો જો, બહુ પાણી છે દુનિયાનું. સેલામાં કેનાલમાં એટલું પાણી. અડધે વસા છત્રી મૂકીને આવ્યા છે. અહીંથી દેખાય હો હરાથર મંદિર ચોખ્ખું, જાણે ગિરનારની હાવ એક્ઝેક્ટ નીચે ન હોય એવું લાગે. તો હાલો હવે આવીએ ધીરા ધીરા પાછા વળતા. અને આમાંય નકરું જોવો પાણીની હાવ વેનું મારે છે, પણ પાણા આરે ભટકાઈને તાની પછી ક્યાંય રસ્તો છે પણ ઉતરે એમ કે છે નહીં, એટલે સીધે સીધું પાણી છે, વાંથી વેન પડે છે. હાલો 1 2 3 જવા દ્યો. <laughs> શિવાંગ પૂગી જવાનો છે.
હા, પાત્રો યાર.
રેડી રેડી ભાઈ, રેડી. હાલો બસ રેડી રેડી.
ચંપલા કોણે કાઢ્યા?
કોને ખબર, યુ કે કાઢ નાખ્યા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે હવાર નથી પણ તો કે છે બપોર પછી, કારણ કે હવારમાં હતો વરસાદ એટલે આપણે હતા સ્કૂલે, તો ત્યાંથી કંઈ ખાસ ક્યાંય જવાનું નથી. અને અત્યારમાં વાત કરીએ જવાની વાડીએ, તો અત્યારમાં વાડીએ જઈએ છીએ ધીરે ધીરે હાયલા હાયલા. તો સાયકલ લઈને આ છોકરાઓ છે બધાને અને સેલું જોવા જઈએ છીએ. અને આ બાજુ છે ગિરનાર, ફૂલે ફૂલ છોડે કળાય. તો ધીરે ધીરે આ બધા ભેગા છે હાયલા જાય છે શિવાંગ અને એવું બધું છે. અને આ કેનાલમાં થોડું ઘણું પાણી આવ્યું છે આ શિવાંગ. હા, તો હાલો ધીરે ધીરે એટાણે કેળો કપાતો જાય છે, રોડ ભીનો ભીનો, અને અત્યારે આમથી નકરા વાદરા વાદરા છે એવું બધું છે. તો અહીંથી થોડું થોડું દેખાય હો હણાથાનું મંદિર. બાકી જો હજી હણાથાનું મંદિર દેખાય છે બરોબર ગિરનારની પાવમાં. અને આ બે ક્યાં ઉપડ્યા? આમ ક્યાં જવાના તમે બે? અડધે વસા છત્રી મૂકીને આવ્યા છે. અહીંથી દેખાય હો હરાથાનું મંદિર ચોખ્ખું, જાણે ગિરનારની હાવ એક્ઝેક્ટ નીચે ન હોય એવું લાગે. ગિરનાર ઉપર વાદળા હાવ હેઠા આવી ગયા છે, ઝાડવાને અટતા અટતા. એટલો ચોખ્ખો સણક જેવો થઈ ગયો છે. હા, તમારે બેને હાલો ભેગા ભેગા, બીજું હું બાકી અમે જઈએ છીએ વાડી ધારા, પણ વાદળા એવા થઈ ગયા. લીલવણી ને હરિયાળી છે પૂરેપૂરી. તો હાલો આપણે જઈએ છીએ ભાઈ વાડી ધારા અને ત્યાં જઈએ છીએ રોડેથી હાલીને. પણ અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર અને એક્ઝેક્ટ તમને અહીંથી દેખાતું હશે ગિરનાર. તો ગિરનારમાં અત્યારે નકરા વાદળા વાદળા જ છે અને અમે હાલ્યા જઈએ છીએ રોડને કાંઠે ને કાંઠે. તો અત્યારે આમાં ક્યાંય વરસાદ નથી પણ નકરા વાદળા વાદળા છે. તો એક્ઝેક્ટ તમને આ બાજુ ગિરનાર દેખાતું હશે, એ આખે આખો અટાણે લીલકાઈ ગયો. અને આપણે ઓની પર જઈએ સેલું જોવા. તો અટાણે વાગી ગયા છે 5, 5:30 જેવો ટાઈમ અને હાલ્યા જઈએ કાસાવન.
ઘડીક ઘડીક હાલ્યા જાય ને આ બાજુ જો કેનાલમાં ઘણું ખરું પાણી છે અને આ બાજુ અમારી આગળ આ છોકરા બધા સાયકલો લઈને આટા મારે. તો હાલો હવે ધીરે ધીરે થોડા થોડા હાલીએ તા હે સેલું આવી જાય. જોઈએ સેલામાં પાણી જાજુ તો નહીં હોય, કારણ કે વરસાદ અટાણે રહી ગયો છે. બહુ મસ્ત મજાનું છે, જોરદાર વાતાવરણ અને આખો આખો ગિરનારી ફૂલે ફૂલ જો લીલકાઈ છે, થોડો થોડો દેખાય ચાખો. તો આપણે હાલ્યા જઈએ છીએ ભાઈ આમાં. અને અહીંયા તમે જોઈ શકો દરિયા ભર્યા છે, કારણ કે ખેતરમાં પાણી એટલા ભરાઈ ગયા ભાઈ. અત્યારે વરસાદ એટલો બધો પડ્યો Junagadh જિલ્લામાં આજુબાજુ, તો આખા આખા ખેતરું છે પાણીને ઘેર જેવું થઈ ગયું છે અહીંયા લાગત જુઓ. અને અત્યારે આમે ગિરનારમાં વાદળા વાદળા અને આપણે હાલ્યા જઈએ છીએ. હાલો આવું ચાલો. તો અડધે પલે આપણે પૂગી ગયા છીએ. આમ તો જો એક્ઝેક્ટ તમને અટાણે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું હોય તો ઉપર દેખાય છે નકરા નકરા વાદળા. અને અત્યારે ભેગા આમાં ડાહળા ને માખા ને બધું ભેગું છે અને વાદળા વાદળા છે. અને આ બાજુ છે એ કેનાલ આખી આખી છે પૂરે ફૂલ ભરેલી જાય છે. ઓલી બાજુ કેટલો વરસાદ વહેરો આખા ખેતરું આની પર ભરાઈ ગયા. તો આપણે જઈએ છીએ સેલું જોવા. તો સેલામાં જોઈએ છીએ કેટલું પાણી છે અને કેટલાક ક્યાંક પૂગ્યું છે. તો ધીરે ધીરે હાલે જઈએ છીએ, કામ કઈ છે નહીં, નવરા નવરા છે. હાલો બીજું હું હાલે જઈએ. હા હો, જો ને પાણી પણ કેટલું છે આમાં, આની કોઈથી જાજો પ્રવાહ છે. ઓહો, પાણી ભાઈ જાજુ જાય છે. પાણી પણ જાજુ આવી ગયું છે. નહીં તમે જવા દો, હાલો અમારે નથી આવું, અમે હાલ્યા આવીશું. અને આમ નીકળું સેલામાં નીકળું આવી ગયું છે પાણી. આ બાજુ કેનલમાં નીકળ્યું પાણી. અને આ પડે છે એક ધારી વેન ફૂલે ફૂલ ગતિ એ ગતિ સીધી. તો સૈટ લગણ આમ પાણી પાણી છે. આ છોકરા નાખે નીકળ્યા પાણીમાં પાણા. આ હા હા, ઓહો ભાઈ શ્યામ શ્યામ, પાણી પણ જાજુ જાય છે. તો જો ભાઈ આપણે આવી ગયા હતા સેલામાં, સેલામાં આવી ગયું છે નીકળું પાણી પાણી જાય છે આની કોરથી. તો આની કોરથી ત્રણે પાંખિયા પાણી છે. આ બાજુ છે કેનલ અને આ બાજુ છે સેલું. તો આની કોરથી સેલામાં સેલે સીધે સીધું પાણી જાય છે તારે આમ સીધે સીધી વેન પડે છે ઓલી બાજુ. અને વેન આની કોર સીધે સીધી પડે છે ફૂલે ફૂલ હો, કઈ ઘટે નહીં એવી જાય છે. તો હાલો હવે હાલીએ ધીરા ધીરા પાછા વળતા. અને આમાંય નકરું જોવો પાણીની હાવ વેનું મારે છે પણ પાણા આરે ભટકાઈને. તો આની કોરથી ક્યાંય રસ્તો છે પણ ઉતરે એમ કંઈ છે નહીં, એટલે સીધે સીધું પાણી છે, વાંથી વેન પડે છે, વાંથી વેન ફૂલે ફૂલ પડે છે.
જા વેન બહુ પડે મોટી,
હા, મેરો ભરાણ જાય.
ત્યાંથી ભરાઈને પાછું અહીંથી આમ થઈને અને આ સીધે સીધું આમ થઈને આમ વયું જાય. હા, અહીંથી આમ જો કેમ બાકી લાગે, કેમ પાણી થાંભલા, પછી ઉપર ગિરનાર લીટો મસ્ત લાગ્યો, જોરદાર. તો ગિરનાર પાછો આખે આખો ઢાકાવડી દીધો છે, નાની કોરે ભણાઈ ગયા છે ખેતરું પાણીના કેનાલું બધી જગ્યાએ. તો પાછી વરસાદની હેઠળ શરૂઆત થાય એવું લાગે છે, તો જોયું જાય જે થાય આગળ. હાલે ત્રણે ત્રણ હાલ આવો, અમારે આમાં રેસ લગાડવી છે, કોણ આમાંથી મોર પૂગી જાય. હાલો થોડો જી જવા દો, જવા દો. હાલો 1 2 3 જવા દો. <laughs> શિવાંગ પૂગી જવાનો છે.
હા, પાત્રો યાર.
રેડી રેડી ભાઈ, રેડી. હાલો બસ રેડી રેડી.
ચંપલા કોણે કાઢ્યા?
કોને ખબર, યુ ગયા કાઢ નાખ્યા. ખેતરું પણ આખા આખા ભર્યા પાણી, નામ તો જો બહુ પાણી છે દુનિયાનું. સેલામાં કેનાલમાં એટલું પાણી. એ મન ન ઉડાડતા હો ક્યાંક. હા, એ ચડાવી દીધી હો. બાકી
બેટા, તું આવી આવે જન્મ બપુ ચડાવી દે કે.
ક્યાં ઓલું કરીને ઉડાડી તો. વાહ, હા તો વરસાદમાં બાકી મજા આવી ગયો છોકરાઓને. આમ તો જો ટાણે. હાલો ફેરવો, હાલો ટાયર. હા ફેરો ફેરો. ક્યાં બહુ નથી ઉઠતું ભાઈ તારું પાણી. જોયું ને અહીંયા ખેલા લે. અરે ઓલો ક્યાં રહી ગયો એલા? શેન ખડી ગયું લાગે એનું તો.
હે, ખાડપ કરી જાય.
હે ઓલો ક્યાં ગયો હજી? જવા દે જવા દે, મજા આવી ગયો વગેરે.
અમે વાહ વાહ તો હવારે.
ક્યાં હાંકતા તમે? ના ના, આની સાયકલ બહુ નથી હાલેવી, યુગલો ખખડાવી નાખે એમ છે. તો હાલો આપણે હાયલા જઈએ પાછા ધીરે ધીરે. અને અત્યારે જોવા ભાઈ ધીરે ધીરે ભેગા હાયલા આવે છે શિવાંગભાઈ. કા શિવાંગ છત્રી લીધી હાથમાં. અને અત્યારે હવે હે ને શેલા જોયા, ઘણા બધા પાણી એમાં જાય છે. અને આ બાજુ હવે થોડા થોડા ઉપર વાદળા થઈ ગયા છે. અને આ બાજુ એક્ઝેક્ટ છે તડકો. અને આ બાજુ તમને દેખાતું છે ગિરનાર ઉપર એ પાછા વાદળા થોડા થોડા છે અને ઝીણો ઝીણો વરસાદ એ કદાચ હશે. અને આ બાજુ કેનાલમાં બધે પાણી પાણી, આજના દિવસમાં બધે પાણી પાણી જ હતું. તો હાલો દોસ્તો, મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધે આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.